નમસ્કાર દોસ્તો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. વિરમગામની ગાંધી હોસ્પિટલમાં અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. તમારે જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં રૂબરૂ આવી અને આપી શકો છો, અથવા અમારો સાઈડમાં ક્યુઆર કોડ આપવામાં આવે છે. તે ક્યુઆર કોડમાં જે તમારી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન અમારા ટ્રસ્ટમાં પહોંચાડી શકાશે. અમારા વિરમગામની ગાંધી હોસ્પિટલમાં ડેલી સર્વિસ આ રીતના ભોજન ચાલુ હોય છે. તમારે રૂબરૂ આવી અને તમારા હાથે ભોજન પીરસવું હોય તો પીરસી શકો છો, અથવા અનાજમાં કોઈ પણ કરિયાણું વસ્તુ છે આપવું હોય તો રૂબરૂ આવીને આપી શકો છો. આજે ભોજનમાં છે મગ, ખીચડી અને રોટલીમાં છે. તે રીતના ડેલી સર્વિસ અલગ અલગ ભોજન આપવામાં આવે છે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી. આ વીડિયો બને તેટલો શેર કરવા વિનંતી છે અને આ વિડીયોમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે પણ જો આ રીતના લાભ લેવો હોય, જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો રૂબરૂ આવી અને આપી શકો છો. તમારે કોઈ પણ લાડુ છે, કોઈ પણ મોહનથાળ, કોઈ પણ પ્રસાદીમાં વિતરણ રાખવું હોય તો પણ રખાવી શકાય છે. એવું નથી કે આખું ભોજન જ રાખી શકો છો. કોઈ પણ વસ્તુ અનુદાન તમે અનુદાન આપી શકો છો અને તમારો ક્યુઆર કોડ સાઈડમાં અમારો ક્યુઆર કોડ મૂકવામાં આવે છે. આમાં જે તમારી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન અમારા ટ્રસ્ટમાં પહોંચાડી શકો છો. આજે આપણે વિતરણમાં ઊભા છે આપણા બીજલભાઈ છે, કેડી ઠાકોર છે, હવે બે ત્રણ વ્યક્તિ ઊભા રાખે છે અને એ બધા ટોટલ સેવાભાવી વ્યક્તિ છે. જે હોસ્પિટલમાં ફરજ બજાવતા હોય, અમુક છે એકસો આઠમાં ફરજ બજાવતા હોય છે. એવી રીતના રોજ અલગ અલગ વ્યક્તિ સેવામાં આવતા હોય છે. શું તમારે પણ આ સેવાનો લાભ લેવો હોય તો તમારો જન્મદિવસ હોય, તિથિ હોય, સ્વર્ગવાસ પાછળ ભોજન આપવું હોય તો રૂબરૂ આવો અને અમારા ટ્રસ્ટની એક વખત મુલાકાત લો. અમારો મોબાઈલ નંબર છે પંચાણું એકસો ત્રણ વીસ છ છ એક. તે નંબર ઉપર જાણકારી કરી શકો છો. આવો આપણે જોઈએ ભોજન.